કેમ તો સ્વાગત છે મારું યુટ્યુબ ચેનલમાં. તો આજે મિત્ર આપણે hanumanji મહારાજના સાનિધ્યમાં આવ્યા છીએ અને એવું મંદિર છે, તો ત્યાં આપણે મંદિરની પણ મુલાકાત લઈએ. મંદિર અત્યારે બીડ ઇલાકામાં આવેલું છે અને તેની કુદરતી વાતાવરણ અને કુદરતી વાતાવરણથી ભરેલું જે વિસ્તાર છે, તો આજે પણ આપણે એમની મુલાકાત જરૂર લઈશું. તો પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો તો ત્યાં અત્યારે મંદિર પણ છે. તો ચાલો આપણે એમની મુલાકાત લઈએ. તો આપણી પાછળની સાઈડમાં છે તો ત્યાં મંદિર છે, ત્યાં શ્રી ચોતરા રામદાર બાર મંદિર, ત્યાં રામજી મહારાજનું મંદિર છે અને એની બાજુમાં જ બરાબર શિવજી મહારાજનું પણ મંદિર છે. તમે અહીંયા જોઈ શકો છો. તો પાછળની સાઈડમાં શિવજી મહારાજનું મંદિર છે અને સામેની સાઈડમાં છે તો ત્યાં મોટી શિખરવાળું છે, તો ત્યાં hanumanji મહારાજનું પણ મંદિર આવેલું છે. અને ત્યાર પછી જોઈએ તો પાછળની સાઈડમાં અત્યારે આપણે બગીચો પણ છે, ખૂબ સરસ મજાનો બગીચો છે. આખું બીડ ઇલાકામાં આવેલું છે આ મંદિર. તો પાછળની સાઈડમાં છે તો સરસ મજાનો બગીચો છે અને વૃક્ષ પણ ખૂબ સરસ એવા છે. આ આંબો છે અને આંબામાં અત્યારે મોર પણ આવેલા છે, તમે જોઈ શકો છો. કેરીની સિઝન આવવાની છે તો થોડા ઘણા હજી મોર આવ્યા છે અને હજી પણ આવવાના છે. તો બન્યા રહેજો મારી સાથે વિડીયોના અંત સુધી. તો આપણે આ મંદિરની આપણે મુલાકાત લઈએ અને સુંદર જગ્યા છે તો સુંદર જગ્યાને પણ આપણે થોડી ઘણી નિહાળીએ. તો ચાલો મિત્રો થઈ જાઓ. મંદિરની ઉપરની સાઈડમાં છે તો એક શિવલિંગ છે, તો શિવલિંગ છે તો વિશાળ પ્રમાણમાં છે. તો હવે આપણે અંદરની સાઈડમાં જઈએ. તો શિવલિંગ છે તો શિવલિંગ ખૂબ સરસ સુંદર મજાનું મંદિર છે. મંદિરની શિખા થોડુંક જ એની બાજુમાં છે તો ત્યાં રામજી મહારાજનું મંદિર પણ છે. તો ચાલો હવે આપણે એમની મુલાકાત લઈએ.
ત્યાર પછી hanumanji મહારાજનું મંદિર છે, તો આપણે મંદિરની પણ મુલાકાત લઈએ. તો મિત્રો, અહીંયા ખૂબ સરસ મજાનું છે અને જે વાતાવરણ છે તો એ ખૂબ કુદરતી અને રમણીય વાતાવરણ છે. અહીંયા બેસવા માટેની પણ ખુરશીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. કોઈ પણ મહેમાન આવ્યા હોય તો એમના માટે પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આ છે નાના બાળકો માટેની લસરપટ્ટી, હિંચકા ખાવા માટેના અને બેસવા માટેની જગ્યા. તો મિત્રો, અહીંયા hanumanji મહારાજ સાક્ષાત બિરાજમાન છે, તમે જોઈ શકો છો.
આ જે મેઇન ગેટ છે તો મેઇન ગેટથી આપણે અંદર જઈ શકીએ ને બહાર પણ જવા માટેનો રસ્તો છે અને પાછળ હશે તો રોડ આવી ગયો છે. અહીંયા નાસ્તા પાણી કરવા માટેની જગ્યા આપેલી સારી છે અને બેસીને પણ નાસ્તો કરી શકાય છે. હું ખાઉં
ખટ્ટા મીઠા સવાણું.
ખટ્ટા મીઠા? Okay okay. તો આજે પાછળની જે જગ્યા છે કહેવાય ને બગીચો, તો ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ. ત્યાં પણ અત્યારે સુંદર એવો નજારો છે અને ખૂબ સારો એવો છે. તો મિત્રો, આવી ખૂબસૂરત જગ્યા અને જ્યાં કુદરતી વાતાવરણથી ભરપૂર હોય અને એ જગ્યા કયા વ્યક્તિને ન ગમે? ખરેખર અહીંયા આપણે ઉપસ્થિત હોય ને તો આપણને કોઈક કુદરતી એવું જ વાતાવરણની અનુભૂતિ થાય કે આપણે એક નવી જગ્યા ઉપર આવેલા છીએ અને બહુ સરસ મજાનું થાય. જે આખો દિવસનું ટેન્શન હોય તો અત્યારે અહીંયા ફ્રી થઈ શકે છે. આ ટેણીભાઈ છે, રુદ્રભાઈ, તો આપણે એને પૂછીએ.
બોલો.
શેનું જેઠાલાલ જોશ?
હા.
કયું ગામ?
કુંડલા, સાવરકુંડલા.
તો અત્યારે કેમ અહીંયા આવ્યા?
શ્રીહરિનું માલ લઈને.
વસ્તુ સારી આવે?
હા, લો.
Good good. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય Shriram પણ લખવાનું ભૂલતા નહીં. તો ફરી વખત મળશું નવા અંદાજ સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય હિન્દ.